નમસ્કાર મિત્રો, આજકાલ ઓનલાઈન ફ્રોડના કિસ્સા વધી રહ્યા છે. આપણો મોબાઈલ હેક થાય કે કોઈ આપણું WhatsApp hack કરે તો એવા સમયે શું કરવું? જો આવું થાય તો બિલકુલ ગભરાવાની જરૂર નથી. 2 જ મિનિટમાં તમે તમારો મોબાઈલ કે WhatsApp account બચાવી શકો છો અને એમાંથી બહાર નીકળી શકો છો. આ જાણવું એટલા માટે જરૂરી છે કે આજે આપણા સૌના મોબાઈલમાં પેટીએમ, ગૂગલ પે, ફોનપે જેવી ઓનલાઈન પેમેન્ટ એપ્લિકેશન હોય છે, બેન્કિંગ ડિટેલ્સ હોય છે, સોશિયલ મીડિયા એકાઉન્ટ પણ હોય છે અને પર્સનલ માહિતી પણ એમાં જ હોય છે. જ્યારે આપણો મોબાઈલ હેક થાય ત્યારે આ બધું હેક થાય છે અને હેકર્સ આપણા મોબાઈલને ત્યાં બેઠા બેઠા હેન્ડલ કરી શકે છે. મિત્રો, આ વીડિયો ખાસ એન્ડ સુધી જોઈ લેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ શેર કરજો, જેનાથી બીજા લોકોને પણ ખ્યાલ આવે.
જો આવા વધુ વીડિયો જોવા માંગતા હોય તો પૂરણ સરની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમારું કોઈ સૂચન હોય તો લખી શકો છો. વોટ્સઅપના અવનવા ફીચર્સ અને અન્ય સેટિંગ્સને લગતા વીડિયો જોવા માંગતા હોય તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં નીચે આપેલી છે, જોઈ શકો છો.
જ્યારે પણ વોટ્સએપમાંથી ઓટોમેટિક મેસેજ સેન્ડ થાય, તમારું WhatsApp open ના થાય, WhatsApp વારંવાર ખુલે અને બંધ થાય તો સમજવું કે WhatsApp કોઈએ હેક કર્યું છે. આ સિવાય મોબાઈલ એપ્લિકેશનમાં કોઈ અજાણી એપ્લિકેશન દેખાય કે જે તમે ઇન્સ્ટોલ ન કરી હોય તો પણ સમજવાનું કે આપણો મોબાઈલ હેક થયો છે. સ્માર્ટફોન વધુ ગરમ થાય અથવા તો વચ્ચે અચાનક એક પછી એક એપ્લિકેશન ઓટોમેટિક ઓપન થાય અને બીજા મેનુ પણ એની રીતે ખુલે અને બંધ થાય, આવું કંઈ પણ લાગે તો સમજવું કે ક્યાંક ગડબડ છે, મોબાઈલ હેક થયો હોઈ શકે છે. આમાંથી એક પણ લક્ષણ દેખાય એટલે તરત જ આપણે સેફ્ટી ટિપ્સ તરીકે એમાંથી બહાર નીકળવા માટેની પ્રોસેસ કરવાની છે. તો હવે આના સોલ્યુશન માટે શું કરવું? તો સૌથી પહેલાં આપણા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરો અને અહીંયા સર્ચ બારમાં જઈને ટાઈપ કરો એન્ટી સ્પાઈવેર. એન્ટી સ્પાઈવેર આટલું લખી સર્ચ કરશો એટલે આ પ્રમાણેની એક એપ્લિકેશન આવશે. લોગો ખાસ ચેક કરી લેવો. એના નામ ઉપર જ્યારે આપણે ટચ કરશું એટલે ફૂલ સ્ક્રીનમાં આખું નામ દેખાશે, લોગો દેખાશે અને નીચે ડેવલપરમાં પણ ખાસ આ નામ હોવું જોઈએ. તો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. આ સેફ છે. ઇન્ટરનેટ સ્પીડના આધારે એપ્લિકેશન ઇન્સ્ટોલ થવામાં સમય લાગી શકે છે. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય એટલે ઓપન કરીએ, જેમાં સૌથી પહેલાં આ પ્રમાણેની સ્ક્રીન આવશે અને કન્ટિન્યુ આપીએ. ત્યાર પછીના નેક્સ્ટ નેક્સ્ટ થતું રહેશે, કન્ટિન્યુ આપીએ અને અહીંયા જ્યાં ચેકબોક્સ છે ત્યાં આપણે ટીક માર્ક આપવાનું છે. ત્યારે અહીંયા ટચ કરશું એટલે અહીંયા ઓન થઈ જશે. ફરી બેક આપીએ. હવે અહીંયા આપણે કન્ટિન્યુ ઓપ્શન ઉપર ટચ કરવાનું છે. અહીંયા જે પણ ચેકબોક્સ છે ત્યાં આપણે ટીક કરવાનું છે એટલે રાઇટની નિશાની આવી જશે. ત્યાર પછી નીચે એક્સેપ્ટ, ત્યાર પછી નોટિફિકેશન તમે આપવા માંગતા હોય તો અલાઉ.
તો હવે અહીંયા સ્કેન લખ્યું છે, એના ઉપર ટચ કરવાનું છે. નીચે ઓપ્શન મળશે ફૂલ સ્કેન, તો ફૂલ સ્કેન ઉપર ટચ કરીએ તો આવી રીતે તમે જોઈ શકો છો, મોબાઈલ સ્કેનિંગ શરૂ છે. જ્યારે પણ તમને તમારા મોબાઈલમાં કંઈ પણ શંકાસ્પદ લાગે તો આ એપ્લિકેશન ઓપન કરીને સ્કેન કરી શકો છો. આ એપ્લિકેશન હર કોઈ પોતાના મોબાઈલમાં ઇન્સ્ટોલ કરીને ચેક કરી અને જાણી શકે છે. જ્યાં સુધી સ્કેનિંગની પ્રોસેસ પૂરી ન થાય ત્યાં સુધી રાહ જોવાની છે. સ્કેનિંગ પ્રોસેસ પૂરી થયા પછી આવી રીતે સ્ક્રીન ઉપર તમે જોઈ શકશો કે આની અંદર આટલો ડેટા સ્કેન થયો છે. અહીંયા ડિટેક્શન જ્યાં 0 છે ત્યાં જો કોઈ આવી એપ્લિકેશન હશે કે જે આપણો ડેટા હેકર્સ સુધી શેર કરે છે, તો અહીંયા એ એપ્લિકેશનની સંખ્યા હશે અને નીચે એપ્લિકેશનનું નામ પણ દેખાશે. તો એ એપ્લિકેશન આપણે રિમૂવ કરવાની છે, ડિલીટ કરવાની છે અને એપ્લિકેશન દ્વારા જ કહેવામાં આવશે કે આ એપ્લિકેશન ઇન્સ્ટન્ટ ડિલીટ કરો, તો આપણે એ એપ્લિકેશન ડિલીટ કરવાની છે. જેવી એપ્લિકેશન આપણે ડિલીટ કરશું એટલે હેકર સાથે આપણા મોબાઈલનું કનેક્શન બંધ થઈ જશે. પછી આપણી એ કોઈ વિગત જોઈ નહીં શકે અને આપણે બચી જશું. ઓનલાઈન પેમેન્ટને લગતો કોઈ ફ્રોડ થાય તો તરત જ National Cyber Crime Helpline number 1930 પર ઓનલાઈન છેતરપિંડીની જાણ કરી શકો છો, એટલે પૈસા આપણને પરત મળી જશે.
તમને વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ્સમાં ખાલી ઓકે લખજો. બસ એટલી જ અપેક્ષા રાખું છું તમારાથી. આટલું પણ ના થાય?